સર્વથા ફલદાયક, સર્વવ્યાપી, સર્વરૂપ તથા સર્વેશ્વર તે ભગવાન વિષ્ણુનું હું ધ્યાન ધરું છું. હે પિતામહ, તે જ વિષ્ણુની આરાધના કરવા માટે હું શરીરે ભસ્મ તથા માથા પર જટા ધારણ કરીને વ્રત આચરણમાં તત્પર રહું છું. જેઓ સર્વવ્યાપક, જયશીલ, અદ્વૈત, નિરાકાર અને પદ્મનાભ છે, જેઓ નિર્મળ તથા પવિત્ર હંસ સ્વરૂપ છે, હું તે જ પરમપદ પરમેશ્વર શ્રીહરિનું ધ્યાન ધરું છું. જેમનામાં સંપૂર્ણ જગત રહેલું છે, પ્રલયકાળમાં જેમનામાં સંપૂર્ણ જગત પ્રવિષ્ટ થઈ જાય છે, બધી રીતે હું તેમનું શરણું લઈને તેમનું જ ચિંતન કરું છું. હે સર્વભૂતેશ્વરમાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ દોરામાં પરોવાયેલા મણીની જેમ વિદ્યમાન રહે છે, જે હજાર નેત્ર, હજાર ચરણ, હજાર જાંઘો તથા શ્રેષ્ઠ મુખોથી યુક્ત છે, જે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ, સ્થૂળથી પણ સ્થૂળ, ગુરુથી પણ ગુરુતમ અને પૂજ્યોમાં પૂજ્યતમ તથા શ્રેષ્ઠોમાં પણ શ્રેષ્ઠતમ, જે સત્યોમાં પરમ સત્ય અને સત્યકર્મા કહેવાય છે, જે પુરાણ પુરુષ અને દ્વિજાતિઓમાં બ્રાહ્મણ છે, જે પ્રલયકાળમાં સંકર્ષણ કહેવાય છે, હું તે જ પરમ ઉપાસ્યની ઉપાસના કરું છું. જે સત અસતથી પર, ઋત એકાક્ષર પરબ્રહ્મની દેવ, યક્ષ, રાક્ષસ અને નાગો અર્ચના કરે છે, જેમનામાં બધા લોક તે રીતે સ્ફુરિત થાય છે જે રીતે જળમાં નાની નાની માછલીઓ સ્ફુરિત થાય છે, જેમનું મુખ અગ્નિ, મસ્તક દ્યુલોક, સ્વર્ગ, નાભી આકાશ, બંને ચરણ પૃથ્વી અને નેત્ર સૂર્ય દ્વારા તથા ચંદ્ર છે, એવા તે વિષ્ણુદેવનું હું ધ્યાન કરું છું. જેમના ઉદરમાં સ્વર્ગ, મર્ત્ય અને પાતાલ આ ત્રણેય લોક વિદ્યમાન છે, સમસ્ત દિશાઓ જેમની ભુજાઓ છે, પવન જેમનો ઉચ્છ્વાસ છે, મેઘમાળાઓનો સમૂહ જેમનો કેશપુંજ છે, નદીઓ જ જેમના અંગોના સાંધા છે અને ચારે સમુદ્ર જેમની કુક્ષી છે, જે કાલાતીત છે, યજ્ઞ અને સત અસતથી પર છે, જે જગતના આદિ કારણ તથા સ્વયં અનાદિ છે, એવા તે નારાયણનું હું ચિંતન કરું છું.
જેમના મનથી ચંદ્રમા, નેત્રોથી સૂર્ય અને મુખથી અગ્નિ ઉત્પન્ન થયો છે, જેમના ચરણોથી પૃથ્વી, કાનોથી દિશાઓ અને મસ્તકથી સ્વર્ગની સૃષ્ટિ થઈ છે, જે પરમેશ્વરથી સર્ગ, પ્રતિસર્ગ, વંશ, મન્વંતર તથા વંશાનુચરિતનું પ્રવર્તન થયું છે, તે દેવની હું આરાધના કરું છું. પરમ સાર તત્વનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણે બધાએ એમના શરણે જવું જોઈએ. પ્રાચીન કાળમાં રુદ્રના આ પ્રમાણે કહેવાથી શ્વેતદ્વીપમાં રહેનારા ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને તેમની સ્તુતિ કરીને તે પરમ તત્વના સારને સાંભળવાની ઈચ્છાથી દેવોની સાથે હું પણ ત્યાં જ રહી ગયો. ત્યાર પછી અમારી વચ્ચે રહેલા રુદ્રે તે પરમ સાર તત્વરૂપ વિષ્ણુને પ્રણામ કરી જિજ્ઞાસા કરતા કહ્યું, હે દેવેશ્વર, હે હરિ, તમે અમને બધાને જણાવો કે કોણ દેવાધિદેવ છે અને કોણ ઈશ્વર છે, કોણ ધ્યેય તથા કોણ પૂજ્ય છે, કયા વ્રતોથી તે પરમ તત્વ સંતુષ્ટ થાય છે, કયા ધર્મો દ્વારા, કયા નિયમોથી અથવા કઈ ધાર્મિક પૂજાથી અને કયા આચરણથી તે ઉત્પન્ન થાય છે, તે ઈશ્વરનું એ સ્વરૂપ કેવું છે, કયા દેવ દ્વારા આ જગતની સૃષ્ટિ થઈ છે અને કોણ આ જગતનું પાલન કરે છે, તે કયા કયા અવતાર ધારણ કરે છે, પ્રલય કાળે આ વિશ્વ કયા દેવમાં લીન થાય છે, સર્ગ, પ્રતિસર્ગ, વંશ તથા મન્વંતર કયા દેવ દ્વારા પ્રવર્તિત થાય છે અને આ બધું જગત, દ્રશ્ય જગત કયા દેવમાં પ્રતિષ્ઠિત છે. હે હરિ, આ બધા વિષયોની સાથે મને બીજું એ પણ સાર તત્વ છે જે તે જણાવો અને એની સાથે જ પરમેશ્વરના મહાત્મય તથા ધ્યાન યોગ વિશે પણ જણાવવાની કૃપા કરો. ત્યાર પછી ભગવાન વિષ્ણુએ રુદ્રને તે પરમેશ્વરના મહાત્મય તથા તેની પ્રાપ્તિના સાધન એવા ધ્યાન અને યોગ વગેરેના નિયમો તથા અષ્ટાદશ 18 વિદ્યાઓનું જ્ઞાન આપ્યું. શ્રી હરિએ કહ્યું, હે રુદ્ર, હું જણાવું છું, બ્રહ્મા અને બીજા દેવતાઓ સહિત તમે તેનું શ્રવણ કરો. હું બધા જ દેવોનો દેવ છું. હું જ સઘળા લોકનો સ્વામી છું. દેવોનો હું આરાધ્ય, પૂજ્ય અને સ્તુતિ કરવા યોગ્ય છું. હે રુદ્ર, હું જ મનુષ્યો દ્વારા પૂજાઈને તેમને પરમ ગતિ પ્રદાન કરું છું તથા વ્રત, નિયમ અને સદાચારથી સંતુષ્ટ થઈને હે શિવ, હું જ આ સંસારની સ્થિતિનું મૂળ કારણ છું. હું જ જગતની રચના કરનાર છું. હે શંકર, હું જ દુષ્ટોનો નિગ્રહ અને ધર્મની રક્ષા કરું છું. હું જ મત્સ્ય વગેરે રૂપે અવતરીને અખિલ ભૂમંડળનું પાલન કરું છું. હું જ મંત્ર છું, હું જ મંત્રનો અર્થ છું અને હું જ પૂજા તથા ધ્યાન દ્વારા પ્રાપ્ત થનાર પરમ તત્વ છું.
મેં જ સ્વર્ગ વગેરેનું સર્જન કર્યું છે અને સ્વર્ગ વગેરે લોક પણ હું જ છું. હું જ યોગી, આદ્ય યોગી અને પુરાણ છું. જ્ઞાન, શ્રોતા અને મનન કરતા હું જ છું. વક્તા અને વાર્તાલાપનો વિષય પણ હું જ છું. આ જગતના સઘળા પદાર્થો મારા જ સ્વરૂપ છે. હું જ સર્વ કાંઈ છું. હું જ ભોગ અને મોક્ષદાતા પરમ દેવ છું. હે રુદ્ર, ધ્યાન અને પૂજાના ઉપચાર અને સર્વતોભદ્ર મંડળ વગેરે હું જ છું. હે શિવ, હું જ સંપૂર્ણ વેદ છું. હું જ ઇતિહાસ સ્વરૂપ છું. હું જ સર્વ જ્ઞાનમય છું. હું જ બ્રહ્મ અને સર્વાત્મા છું. હું જ બ્રહ્મા છું. હું જ સર્વલોકમય છું અને હું જ બધા દેવોનો આત્મ સ્વરૂપ છું. હું જ સાક્ષાત સદાચાર છું. હું જ ધર્મ છું. હું જ વૈષ્ણવ છું. હું જ વર્ણાશ્રમ છું. હું બધા વર્ણો અને આશ્રમોનો સનાતન ધર્મ છું. હે રુદ્ર, હું જ યમ અને નિયમ અને વિવિધ પ્રકારનું વ્રત છું. હું જ સૂર્ય, ચંદ્ર અને મંગળ વગેરે ગ્રહ છું. પૃથ્વીકાળમાં પૃથ્વી પર પક્ષીરાજ ગરુડે તપસ્યા દ્વારા મારી જ આરાધના કરી હતી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને મેં તેમને કહ્યું હતું કે તમે મારી પાસે અભિષ્ટ વરદાન માગો. હે શ્રીહરિ, નાગોએ મારી મા વનિતાને દાસી બનાવી દીધી હતી. હે દેવ, આપ પ્રસન્ન થઈને મને એવું વરદાન આપો કે હું તેમને જીતીને અમૃત પ્રાપ્ત કરવા સમર્થ થઈ શકું અને માને નાગોની મા કદ્રુની દાસીતામાંથી મુક્ત કરાવી શકું. હું આપનું વાહન બની શકું. મોટા, બળવાન, મહાન શક્તિશાળી, સર્વજ્ઞ અને નાગોને વિદીર્ણ કરવામાં સમર્થ થઈ શકું તથા જે રીતે પુરાણ સંહિતાનો રચયિતા થઈ શકું એવું કરવાની કૃપા કરો. ત્યારે શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે પક્ષીરાજ ગરુડ, તમે જેવું વરદાન માગ્યું છે તેવું બધું જ થશે. તમે નાગોની દાસતાથી તમારા માતા વનિતાને મુક્ત કરાવી શકશો. બધા દેવતાઓને જીતીને અમૃત ગ્રહણ કરવામાં તમને સફળતા મળશે. અત્યંત શક્તિશાળી બનીને તમે મારું વાહન બનશો. વિષના વિનાશથી શક્તિ પણ તમને પ્રાપ્ત થશે. મારી કૃપાથી તમે મારા જ મહાત્મયનું વર્ણન કરનારી પુરાણ સંહિતાથી રચના કરશો. જેવું મારું સ્વરૂપ કહેવાયું છે તેવું જ તમારામાં પ્રગટ થશે. તમારા દ્વારા રચિત આ પુરાણ સંહિતા તમારા ગરુડ નામે લોકમાં પ્રસિદ્ધ થશે. હે વનિતા પુત્ર, જે રીતે દેવો દેવોની વચ્ચે હું ઐશ્વર્ય અને શ્રી રૂપે પ્રખ્યાત છું, તે જ પ્રમાણે હે ગરુડ, બધા પુરાણોમાં આ ગરુડ મહાપુરાણ જ પરમ પ્રસિદ્ધ પામશે. જેમ વિશ્વમાં મારું કીર્તન થાય છે તે જ પ્રમાણે ગરુડના નામે તમારું પણ સંકીર્તન થશે. હે પક્ષી શ્રેષ્ઠ, હવે તમે મારું ધ્યાન ધરીને તે પુરાણની રચના કરો. હે રુદ્ર, મારા દ્વારા આ વરદાન આપ્યા પછી આ સંબંધમાં કશ્યપ ઋષિ દ્વારા પૂજવામાં આવતા ગરુડે આ પુરાણ તેમને સંભળાવ્યું. કશ્યપે આ ગરુડ મહાપુરાણનું શ્રવણ કરીને ગારુડી વિદ્યાના બળે એક બળી ગયેલા વૃક્ષને જીવતું કરી દીધું. ગરુડે પોતે પણ આ વિદ્યા દ્વારા અનેક પ્રાણીઓને જીવતા કર્યા હતા. યક્ષી ઓમ ઓમ સ્વાહા. યક્ષી ઓમ ઉમ સ્વાહા. યક્ષી ઓમ ઉમ સ્વાહા. આ જપ કરવા યોગ્ય ગારુડી પરાવિદ્યા છે. હે રુદ્ર!